શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય પાણી વગર મકાઈને બાફી છે? તો આજે આપણે એવો આઈડિયા બતાવીશું કે આ મકાઈને આપણે પાણી વગર કઈ રીતે બાફી શકીએ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે જે મકાઈમાં આ રીતને છાલોતરા આવે તે આપણે આ રીતે કાઢી લેવાના છે. બધી જ મકાઈમાં આપણે આ રીતે છાલોતરા કાઢી લેવાના છે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે એટલે આ રીતે સરસ એવી મકાઈ લીલી લીલી આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, મકાઈ છે તે આપણે આ રીતે અમેરિકન મકાઈ જ લેવાની છે અને ત્યાર પછી આપણે આ રીતે આ મકાઈના આ રીતે બે ભાગમાં આ રીતના કટકા કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જે આપણે પાણીમાં મકાઈ બાફતા હોય તો તે મકાઈનો સ્વાદ સરખો નથી આવતો અને તે મોરી પડી જાય છે. તેના માટે આપણે આ રીતે પાણી વગર મકાઈ બાફીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતે એક કુકર લઈ લીધું છે અને ત્યાર પછી આપણે તેના માપની કોઈ પણ ડીશ હોય તે લઈ લેવાની અને તેને આ રીતે અંદર રાખી દેવાની છે. જો તમારી પાસે ડીશ કાણાવાળી ડીશ હોય તે પણ તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે આ રીતને એક નેપકિન લઈ લીધું છે. આ રીતે નેપકિન તમારે આ રીતે કોરું નેપકિન લેવાનું છે અને ત્યાર પછી આ રીતે પાણીમાં આ રીતે પલાળી દેવાનું છે. તમારે નેપકિન જે કલર જાતા હોય તે કપડું નથી લેવાનું. આ રીતના જે કલર ન જાતા હોય તે રીતનું આ રીતે કપડું લેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે તેને પાણીમાં આ રીતે આ રીતે નીચવી લેવાનું છે. ત્યાર પછી આ નેપકિનને આપણે જે કુકરમાં ડીશ રાખી છે તેમાં આ રીતે સરસ એવું પાથરી દેવાનું છે. સરસ એવું આ રીતે ફરતી બાજુ આ રીતે પાથરી દેવાનું છે. ત્યાર પછી આપણે આમાં મકાઈ રાખીને તેને સરસ એવું આ રીતે નેપકિન છે તે આ રીતે ઢાંકી દેવાનું છે. સરસ એવું આ રીતે ઢાંકી દેવાનું છે. ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને તેને સરસ એવું આપણે બાફવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયાના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે ગેસની ફ્લેમ ઓન કરીને તેને સરસ એવું આ રીતે બાફી લેવાનું છે. ગેસની ફ્લેમ છે તે આપણે ધીમી જ રાખવાની છે, જેથી કરીને આ મકાઈ છે તે સરસ એવી બફાઈ જાય. આ રીતે આપણે ગેસની ફ્લેમ છે તે આ રીતે ધીમી જ રાખવાની છે.
ત્યાર પછી આપણે બેથી ત્રણ સીટી જેટલી આ કુકરમાં થવા દેવાની છે અને ત્યાર પછી જોઈએ તો આપણી મકાઈ છે તે આ રીતે બફાઈ ગઈ છે. આ રીતે કુકરને ઠરવા દઈને આપણે આ રીતે મકાઈને બહાર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી મકાઈ છે તે સરસ એવી બફાઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, ત્યાર પછી જોઈએ આપણે આ રીતે ડીશ હટાવીને પણ જોઈ લઈએ કે આપણું કુકર છે તે બિલકુલ દાજ્યું નથી, હવે ને એવું જ છે. ત્યાર પછી આપણે આ રીતે મકાઈના દાણાને ચેક કરી લેવાનું છે કે આપણો મકાઈનો દાણો આ રીતે સરસ એવો બફાઈ ગયો છે.
તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરો. ત્યાર પછી આપણે આ રીતે મકાઈ ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરવાનો છે. તો ત્યાર પછી અહીંયા મેં થોડું એવું મીઠું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને ત્યાર પછી આપણે આ રીતે થોડો એવો ચાટ મસાલો નાખીને આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો તમે આ ત્રણ વસ્તુમાંથી પણ મસાલો બનાવી શકો છો. ત્યાર પછી આ રીતે આપણે બટર લઈને આ રીતે મકાઈમાં આ રીતે બધી બાજુ લગાવી લેવાનું છે. જો તમારી પાસે બટર ન હોય તો તમે માખણ પણ લગાવી શકો છો.
ત્યાર પછી આપણે આ રીતે અડધું લીંબુ લઈ લીધું છે, તેમાં આ રીતે આપણે બી કાઢી નાખવાના છે અને ત્યાર પછી આ રીતે મસાલામાં આ રીતે આપણે બોળીને આ રીતે તેને આ રીતે મકાઈમાં લગાવતું જવાનું છે. આ રીતે બધી બાજુ આ રીતે મકાઈમાં લગાવી લેવાનું છે. બે મકાઈમાં આપણે આ રીતે લગાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે બહાર જે મકાઈ ખાતા હોય એ રીતના જ તૈયાર થઈ ગઈ છે.